એક વખત રાજા જંગલમાં ફરવા જાય છે અને ત્યાં રસ્તો ભૂલી જાય છે અને જંગલની બહાર નીકળી શકતા નથી. ત્યારે એક માણસ મળે છે અને તેને રસ્તો બતાવે છે. પછી રાજા તેને એક વીંટી આપે છે અને કહે છે, કાલે મારે દરબારમાં આવજે. પછી તે માણસ બીજે દિવસે દરબારમાં આવે છે અને ત્યાં તેને ચોકીદાર રોકે છે. ચોકીદાર તેને કહે છે કે તને જે મળે તેમાંથી અડધું મારું. આમ કહી તેને અંદર જવા દે છે. પછી અંદર તે સમજુ માણસ હતો અને જાય છે અને રાજાને કહે છે કે મને તમે કંઈક આપવાના હતા તે આપો. રાજાએ કહ્યું, માગ, તારે શું જોઈએ છે? પછી તે માણસે કહ્યું કે મને 100 લાકડી મારો. એટલે તે રાજા સમજી ગયા કે આમાં કંઈક છે. પછી એક માણસને બોલાવ્યો અને કહ્યું કે આને 100 લાકડી મારો. એટલે તેને 100 લાકડી મારવા લાગે છે. 50 લાકડી થાય છે એટલે પેલો માણસ કહે છે, ઊભા રહો, હવે પેલા ચોકીદારને બોલાવો, કેમ કે તેને મને કહ્યું હતું કે તમને જે મળે તેમાંથી અડધું મારું, એટલે 50 લાકડી તેને મારો. અને તેને લાકડી મારે છે. પછી રાજા તેને મંત્રી બનાવે છે.